Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે. તો આજે આપણે ક્યાં જવાનું? ડુંગરે જવાનું છે. તો અત્યારે જો મમ્મી ને પપ્પા બે તૈયાર થઈ ગયા છે. જો કપડા મેચિંગ, મનડા મેચિંગ કરી લેલા છે. જો લાલ લાલ આપણે વીડિયો ઉતારવાનો છે કપડા મેચિંગ હો ડુંગરે તમારો.
ના, કપડા મેચિંગ તો થઈ ગયેલા જ છે.
તો
હા,
તમારે કઈ કેવું હવે પપ્પા?
કપડા મેચિંગ.
શું કેવું? હાલો ને, જાવું છે તો પછી ઊભું થાય નહીં.
પણ ઊભા થાવ, હાલો તમે નીકળો એટલે હું આવી ગઈ.
હા, તો હું તો ઊભો હું તો ઊભો જ છું.
હાલો હાલો જો,
જો હાલ તો હવે મિત્રો, મળશું આપણે ડુંગરે જઈને.
હાલો હાલો, જો સંપલ લીધા છે હાથમાં.
તો વિડીયોમાં બન્યા રહેજો બધા. આપણે ડુંગરે જઈને હવે મળીશું.
હવે આપણે પહોંચી ગયા શ્રી તાલધ્વજ ડુંગર, શ્રી ખોડિયારમાં મંદિર, શ્રી તાલધ્વજ ડુંગર આ રીતનું છે. ને અમારે જો અહીંયા યોગેશ્વરી, મહેશ્વરી, માનવ અને રૂપા અમે હંધા પહોંચી ગયા છીએ ને હવે ચડી છીએ આપણે ડુંગરા ઉપર. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
આખો ડુંગરો ચડવાનો છે.
આખો ડુંગરો ચડાવવો છે, આખો ડુંગરો તો છે ને ચડે.
હાલો હાલો, કામ તો નહીં ચડી શકો.
અને જો ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. અમારે જો ને ધૂનીને કાળી બે જાય છે ને અમારે માનવ ને રૂપા ને બધા પાછળ આવે છે. જય ખોડિયારમાં, જય માતાજી, જય માતાજી.
હા, હું તો આટલા સીડી તો થાકી ગઈ.
હા,
પેલા કેટલા હતા ગણવાના? વળતી વખતે ગણી લઈશ. ભૂલાઈ ગયો તમારા વીડિયો પછી.
એવી તો શરૂઆત કરી છે, તો હજી તો શરૂઆત કરી છે ત્યાં થાકી ગયા
હવે હવે પાવાગઢ નો ડુંગર ચડવાનું કીધું, હવે હું તો અહીંયા પડી જાઉં.
એવું છે. મારા દાંત જ કાઢે કિલખોડી.
તો મોટું ને
અમારા કિલખોડી જો આ બેન અમારે પગી ગયા છે અહીંયા.
થાકી ગઈ હું તો.
જો અમારા ભાઈ ને કાળી બેન ને રૂપા, અમારા બેન જો અહીં ચડીને બેસી ગયા.
હજી આખો ડુંગર ચડવાનો છે. હાલો બેહવા. માનવે ચડી ગયો જો.
જો આ રીતનો ડુંગર છે અમારા તળાજાનો,
દ્વાર ધ્વજ નગરી
ના ના, બધું બગડે.
ફૂલ ઉપર ચડવો પપ્પા ગુફામાં.
એમ ને?
હા, એક દી અમારે કન્યા શાળામાંથી પ્રવાસ થયો ત્યારે ઠેઠ ઉપરના મંદિર સુધી લઈ ગયા હતા.
ક્યાં?
ઓલા ઉપરના મંદિર સુધી લઈ ગયા હતા. અમે કન્યા શાળાનો પ્રવાસ થયો ત્યારે.
હા ઠીક. હેંડો તો હવે
પછી છે ને ત્યાં કોકે અવાજ કર્યો ને તો અમને થયું સિંહ આવ્યો, તો અમે ભાગી ગયા ગુફામાંથી.
ઠીક, તો હેંડો હવે.
પછી પછી એમ થોડો મને હાલો દોડો.
અત્યારે અમે થોડોક વિસામો હતો ત્યાં બેઠા હતા. જો આ રીતનો હવે હાલવા મીણા છે રૂપાની. અમે બાપ દીકરો ચડીએ છીએ હવે.
જો ધૂનીને પોગવા આવ્યા છે મંદિરે. આ સામે મંદિર છે, જો આ આ મંદિર છે. હવે હું પણ પોગવા આવ્યો છું, તો હવે તમને કરાવશું મંદિરના દર્શન.
હવે જો મંદિરે પોગી ગયા છે, માનવ અને મહેશ્વરી બે હવે વાટ જોઈને ઊભા છે. હાલો ને એમ કે છે. હવે
અને અમે અહીંયા પોરો ખાવા બેસી ગયા છે. જો અમે બધા થાકી ગયા, પોરો ખાઈ ગયા.
થાકી ગયા અમે, સડી સડીને દાદરા હા સડી ગયો.
હજી દર્શન કરવાના બાકી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. એટલે આગળ તમને માતાજીના દર્શન પણ કરાવું છું. એટલે તો હવે આપણે ચડીએ ઉપર. અમારે જો રૂપા તો દોડવા મળી છે અને અમારા માનવ ને મહેશ્વરી ઉપર ઊભા છે.
ત્યાં તો ને રાખવા માટે કોઈ માણસ જોઈએ ને, માણસ.
હવે આપણે દર્શન કરીએ, અંદર શૂટિંગ કરવા દઈએ તો ઠીક છે. જો આ રીતનું છે અહીંયા તો અમારે જો બેન આવે છે. આ રીતનું મંદિર છે. જય ખોડિયારમાં. અમારે જો દર્શન કરે છે, ફોટા પાડે છે.
મમ્મીને પેલા ફોટા પાડવા છે.
હાલે હું દર્શન કરી લઉં.
અહીંયા શંકર ભગવાનનું મંદિર છે, જો.
શંકર ભગવાનનું મંદિર.
દર્શન કરી લો તમે બધા.
આ ખોડિયારમાંનું મંદિર છે. આ અંદર આપણે દર્શન કર્યા છે. આ રીતનું છે જોવા. હવે જો આ અહીંયા બે ગુફા દેખાય છે, ત્યાં જઈએ છીએ. હા, તો હવે આપણે જઈ રહ્યા છીએ ગુફા ઉપર. તો આપણે મહેશ્વરી એની મમ્મીની બધા ચડે છે, આપણે પણ ચડીએ છીએ. હું તમને બતાવું, મંદિરની અડોઅડ છે. જો આ ગુફા, આ મંદિર છે ને આ અડોઅડ ગુફા છે, ત્યાં પણ આપણે જઈએ છીએ.
ઓહો,
જોવા આ રીતની અમારા તળાજાની ગુફા છે ડુંગરમાં. જોવા જો હવે તને અમને આનપા બીજી છે એ પણ બતાવું. અમારે જો ભાઈ અહીં બેસી ગયા છે. સૂરજ દાદાનો તેજ પણ એટલો છે. અમારે જો બેન હતી. જો આ ગુફામાંથી ઓલી ગુફા, પેલી ગુફા છે ને, ત્યાં જવાનું છે. આપણે એક બ્લોગ બનાવી, એટલે બ્લોગ બનાવવા હાટોથી આવ્યા છે. લગભગ સાત આઠ વર્ષ થઈ જાય છે મારા હવે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો, તમને બીજી ગુફા પણ બતાવું. તો અમારે હવે હેઠા ઉતરે છે. આપણે પહેલાં ગયા હતા, આપણે મંદિરની આ સાઈડ ગયા હતા, હવે મંદિરની આ સાઈડ છે. ત્યાં પણ જો જય શ્રી ખોડિયારમાં. હવે આપણે આઈનપા પણ જઈ રહ્યા છીએ.
ઓલા પાસેથી જવાય છે ને, પણ અહીંથી આ ગુફામાં જો
ને આ આ અહીંથી ને આ જો અમારું તળાજા.
રૂડું ને રંગીન.
એ હું સપલા પહેરીને જ હું
અત્યારે તો સુરજ દાદા હોળે કળાએ ખીલેલા છે, એટલે એટલું બધું શું છે દેખાશે નહીં. પણ આપણે હજી વ્લોગ બનાવતા બનાવતા આપણે લગભગ છ વાગી જાય, પછી તમને બતાવો અમારું રૂડું રંગીલું તળાજા. જો આ આ પણ આ રીતની ગુફા છે. અને અમારી બેન જો સડી જશે ક્યાં પથ્થર માથે. જો નહીં ઉપર ન જવાય બેટા.
અહીંથી જાઉં.
અમારે જો રૂપા અહીંયા આવી ગઈ છે, અમારા ભાઈ સામે બેઠા છે. એટલે આ ગુફા પર તમે જોઈ છે. અમે અહીંયા બેઠા છીએ ને હવે હેઠે જ આવવું છે. તો હવે ઓલપાથી જઈએ. તો હવે હેઠા ઉતરે છે ને બીજી ગુફામાં જઈએ છીએ. અમારા માનવની તો અડધે પોગી ગયા છે. જો છોકરા મીણા દોડવા, અમારા રૂપા તો જો રૂપાઈ દોડવા મીણા. હવે લહરીને પડીશ. જો આ ગુફામાં પણ આવી જશે. જો અહીંયા પણ છે. આ અમારું રૂડું રંગીલું તળાજા મારા વાલા. તળાજાના ડુંગરા તો તમે ઘણામાં જોઈ છે, હું પહેલી ફેરી બતાવું છું. હવે આ રીતના પગથિયા છે. જો જો ફોટો શૂટ કરે છે બધા. તો અહીંયા અમારા છોકરા પોગી ગયા છે. તો આ પણ અત્યારે શું છે, આમાં સૂર્ય દાદા પડે છે, સૂર્ય દાદા, એટલે એટલું બધું તો તમને દેખાતું નહીં હોય. જો સામે પણ છે, ત્યાં પણ તમે જઈશું આપણે. જો અમારે બેન બેસી ગયા છે, બે બે બેનો ને અમારા ભાઈ ને અમારા અહીંયા જો બોડી.
વીડિયો ઉતારવાનો મમ્મી, વીડિયો ઉતારવા ફોન દે.
હું વીડિયો ઉતારવો છે, યુટ્યુબમાં મૂકવો છે?
હા, યુટ્યુબમાં નહીં ઉતારવાનું અમારે? તમે મૂકો તો અમારે નહીં મૂકવાનો.
હા તો તમે મૂકો. હવે અમારે જો બેનને વીડિયો બનાવવો છે કે મૂકવો છે. જો આ એક પણ ભોણ છે, કોયરું છે, એમાં જો પાણી છે અત્યારે તો. તો હવે આપણે જઈએ ઉપર. અમારે જો મા દીકરી તો અહીંયા ઓલું કરે છે ને આપણે જઈએ છીએ ઉપર પગથિયેથી. તો અમારા ભાઈ અહીંયા ઊભા છે, આપણે અહીંયા અહીંયા પણ તમને બતાવો. હોટસ્પોટ કરો એટલે રે અહીંયા હોટસ્પોટ વાપરો, અહીંયા ફૂલ ટાવર આવતો હશે.
ચાલે
અમારે જો રૂપાને નાની સોડી અહીંયા બેન બાર ઊભા છે ને આ અમારું તળાજા છે મારા વાલા, રૂડું ને રંગીલું અમારું તળાજા. જો આવું કાંઈક દેખાય છે. હવે તમને મારા તળાજાનો નજારો દેખાડો. તો બે બેનું એ એની મમ્મીને એક શોર્ટ વીડિયો બનાવ્યો છે.
જોઈ લેજો, રૂપા ગોયલ વ્લોગ વાળી ચેનલમાં આવી ગયો હશે, પણ ક્યારે કાલ જોઈ લેજો.
અમારે જો એ હાલવા મીણા છે, હું પણ જાઉં છું. ગયા છીએ અમે પાછા અહીંયા. જો અહીંથી નીચે દેખાય છે કેવું સુંદર કોતરકામ કરેલું છે. પહેલાંના વર્ષો પહેલાં
આ મેં તો થોક ગયા ઈ કરાય લે
વર્ષો પહેલાંનું આ કોતરકામ કરેલું છે. અત્યારે તો હવે આ કોઈથી થાય નહીં, પણ જુઓ તમે.
કાળી આવતા છે તો મેં તો થક ગયા, મેં તો ફિર સે થક ગયા.
અને અમારે તો જો શોર્ટ વિડીયોની અમારી શોર્ટ વીડિયો બનાવે છે. અહીંયા પણ કે બનાવવો છે, પણ હજી આપણે ઉપર જાવ બેટા. હા એમ ઉપર જઈને ત્યાં જઈને એક બનાવો. તો ઉપર ચડીએ છીએ હજી. જો આપણે તો અહીંયા પણ આવી ગયા છીએ.
હું આમ હું આમ દાદરા ચડતી અને દાદરા ચડતી મેં તો
આપણે પણ અહીંયા પણ આવી ગયા છીએ. અહીંથી પણ તમને અમારું તળાજા બતાવું, અમારું રૂડું રંગીલું તળાજા. જો આ અમારું તળાજા છે વાલા.
ઉતરવાનું આમ જો હલે ને માનો
અહીંથી જો આ દેરાસર છે. અમારે બેન ભારુની બધા ક્યાં ચડી ગયા છે જો વ્લોગ ઓલા શું કહેવાય શોર્ટ બનાવવા, શોર્ટ વીડિયો બનાવવા માટે ઉપર ચડી ગયા છે. પડતાની બટા પાછા. આ ઉપર છે એ જૈન દેરાસર છે. ત્યાં પણ આપણે અત્યારે તો આપણી પાસે ટાઈમ નથી ત્યાં જવાનો, ફરી ક્યારેક નવો વીડિયો લઈને આવશું. હવે અમે જઈએ છીએ નીચે પાછા. હવે તો અત્યાર સુધી તમને જે હતું તે બતાવ્યું છે અને હવે આપણે જઈશું નીચે. તો હવે નીચે જઈને મળીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો મારા વાલા. રૂપા અને હું દર્શન કરી લીધા છે, ગુફામાં પણ જઈ આવ્યા છીએ, ચાઉ અલા ખોડિયારમાંના દર્શન પણ કર્યા છે. અને અમારે જો ધૂનીને યોગેશ્વરી બે અહીં બેઠા છે, યોગેશ્વરી મહેશ્વરી.
હા, તો આપણે તમને ખોડિયારમાંના દર્શન કરાવ્યા છે અને અમારું તળાજા પણ તમને દેખાડ્યું અને તળાજાનો ડુંગર પણ તમને દેખાડ્યો. તો અમારું રૂડું ને રંગીલું તળાજા તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં બતાવી દેજો. અને કોમેન્ટમાં હા કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો અને અમારું તળાજા કેવું લાગ્યું એ તમારે કહેવાનું છે. અને તમને જો તળાજાનો આ ડુંગર ને અમારું તળાજા ગમ્યું હોય તો એકવાર તળાજામાં આવજો અને આ ડુંગરે ચડજો અને પછી અમને કહેજો કે કેવું અમારું રૂડું ને રંગીલું તળાજા લાગ્યું. અને હવે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. એલા અને હા, અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખોડિયારમાંના દર્શન કરજો.
અને એક અમારી મારા મમ્મીવાળી પણ ચેનલ છે રૂપા ગોહેલ વ્લોગ, તેમાં પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. અને મારા પપ્પાની ને અમારીમાં આઈડીમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બાય બાય.